હા, આવી ગયા ભાઈ, વિડીયો.
હા, મોકલી દેવાનું.
યુટ્યુબમાં આવશે આપણે.
હા, બસ ગમે એમાં મોકલી દેવાનું.
યુટ્યુબમાં આવશે.
હા હા.
જો મિત્રો, હનુમાનજી દાદાનું મંદિર છે અમારા ગામનું. તો અમારા ગામમાં જો આ હનુમાનજી મંદિર છે, તો હનુમાનજી મંદિર જો તમે, જો ફરતા ફરતા બધો નજારો છે. તો હનુમાનજી દાદાનું મંદિર છે, તો બધા મિત્રો બન્યા રહેજો, આપણે બધું દેખાડશું તમને. જો આ હનુમાન દાદાની ધજા ચડાવવા જાય છે. જો મિત્રો, આ મનુભાઈની વાડી છે, જેટલું નુકસાન છે. જો તમે, વરસાદ બહુ આવ્યો એટલે નુકસાન બહુ થઈ ગયું છે. તો જો મિત્રો, કેટલું નુકસાન થઈ ગયું છે ખેડૂતનું. તો વરસાદે બહુ કરી છે ભાઈ. જો કેટલા એરડા સુકાઈ ગયા છે બધું, જો કેટલું નુકસાન છે. આ મનુભાઈની વાડી છે, એમને બહુ નુકસાન થઈ ગયું છે, એરડા ઊભા સુકાઈ ગયા છે વરસાદના કારણે. તો મિત્રો, આવું કેમ થાય છે કંઈ સમજાતું નથી. તો બન્યા રહેજો વિડીયોમાં, હજી આગળ દેખાડશું આપણે મંદિર અને ત્યાં નજારો. તો જો બહુ નુકસાન છે, તો ભગવાનને પ્રાર્થના કે આવું નુકસાન ન થાય કોઈને. જો વાડીમાં કેટલું નુકસાન થઈ ગયું છે, આ તો ભાઈ ગજબ કહેવાય. તો બધા મિત્રો લાઈક શેર કરી દેજો.
પત્રકાર.
જો ભજીયા ખાય ટોસના. આ સતીશ છે, જો સતીશ ખાય, મસ્ત મજાના હે ભજીયા.
હાલો ભજીયા ખાવા.
હા, જો આવી ગયા, હાલો. જો
ટોસના.
ટોસના ભજીયા છે ભાઈ. જો હોટલ ખોલી મસ્ત મજાની પાર્ટી આપી આજ.
અક્ષયભાઈ કાનાણીયા.
ટીંગાય અક્ષયની પાર્ટી છે આજ.
વઢવાણનો મેળો જો, વઢવાણનો મેળો. વરસાદ આવીને પાણી ભરાઈ ગયું. જો બધું તણાય છે. બહીરને લાવવાની હતી પપ્પા. વરસાદનો મેળો જોવો.
આ સુરેન્દ્રનગર.